આઠમી માર્ચ વિશ્વ મહિલા દિવસની અનોખી ઉજવણી કરાઈ. આઠસો શ્રમજીવિક મહિલાઓને ચાર ચાર સાડીઓ અર્પણ કરાઈ. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા આઠમી માર્ચ વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભુજ શહેરના જુદા જુદા વિસ્તારોમાં જઈ મહિલાઓને તમામ ક્ષેત્રોમાં આગળ વધવા સમજ પૂરી પાડવામાં આવેલ. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજના પેરાલીગલ વોલેન્ટિયર પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદ રાયસોનીએ મહિલાઓને માન સન્માન આપવા જણાવ્યું હતું. અનુભવ અને સમાધાનથી દરેક પ્રશ્નો ઉકેલવા, મહિલાઓને દરેક ક્ષેત્રોમાં આગળ વધવા તથા સંસ્કાર મેળવવા સંયુક્ત કુટુંબ રાખવા જણાવ્યું હતું. સંકલ્પ કરી ઘર પરિવાર તૂટતો બચાવવા મહિલાઓને સમજ પૂરી પાડવામાં આવેલ. અમૂલ્ય ખજાનો નારી શક્તિ પાસે છે. મહિલાઓનું થતું શોષણ અટકાવીએ નારીનું શ્રેષ્ઠ સ્થાન છે, ત્યારે દરેક મહિલાઓ આગળ આવી ઉચ્ચ જીવન જીવે અને ખૂબ જ આગળ વધે એ અત્યંત જરૂરી છે. મહિલા દિવસ પ્રસંગે આઠસો મહિલાઓને સાડીઓ અર્પણ કરાઈ હતી. ભુજ શહેરના જુદા જુદા વિસ્તારોમાં ઝૂંપડા ભૂંગાઓમાં રહેતા શ્રમજીવિક મહિલાઓને ચાર ચાર સાડીઓ અર્પણ કરવામાં આવેલ. વ્યવસ્થા કનૈયાલાલ અબોટી, માલાબેન જોશી, સેજલબા તેમજ ઝંખનાબાએ સંભાળી હતી.
આજે આઠમી માર્ચ એટલે કે વિશ્વ મહિલા દિવસ. માનવજ્યોત દ્વારા દર વર્ષે મહિલા દિવસની ઉજવણી જુદા જુદા વિસ્તારોમાં જઈ અને મહિલાઓ વચ્ચે કરવામાં આવે છે. આજે અમને એક એવો વિચાર આવ્યો કે ઘણી બધી મહિલાઓ ઝૂંપડપટ્ટીમાં રહે છે, ભૂંગામાં રહે છે, ઘણા મહિલાઓ શ્રમજીવિત છે, તો એને આપણે સાડી વિતરણ કરીએ. એટલે આજે આઠમી માર્ચે આઠસો જેટલી મહિલાઓને અમે લોકોએ સાડી વિતરણ કરી છે. કારણ કે જે મહિલાઓ પાસે પહેરવા માટે સાડી નથી, ઓઢવા પાથરવા નથી, એવા વિસ્તારોમાં જઈને હાથોહાથ મહિલાઓને સાડી વિતરણ કરી છે. સાથે સાથે એ લોકોને એવી એક સમજ આપી છે કે દરેક નારીએ અગ્રસ્થાન પ્રાપ્ત કરવું પડશે, આગળ વધવું પડશે. આપણે માત્ર આપણા ઘરમાં બેસી ન રહીએ, જે જે વિસ્તારમાં આપણે રહેતા હોઈએ એ વિસ્તારમાં જાગૃત બની એ વિસ્તારના લોકોના, એ વિસ્તારની મહિલાઓના આપણે પોતે પ્રશ્નો એમના ઉકેલીએ, એમને મદદરૂપ બનીએ. તો આવી રીતે વર્ષોથી માનવજ્યોત સંસ્થા દ્વારા આઠમી માર્ચ વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે ને એના અનુસંધાને આજે ભુજના જુદા જુદા વિસ્તારોમાં જઈ અમે લોકોએ દરેક મહિલાને એક સાડીની, બે સાડીની, ત્રણ સાડીની, ચાર ચાર સાડીઓ વિતરણ કરી ને એ લોકોને પહેરવાના વસ્ત્રો મળી રહે એવા હેતુ સાથે અને આજે જે મહિલા દિવસ છે એની દરેક મહિલાઓને શુભેચ્છાઓ પાઠવી છે, સાથે સાથે એ લોકોને સાડીઓ પણ અર્પણ કરી છે.